એમ કદાચ પરમાત્મા આપણને જો દુઃખ આપતો હોય તો એનો મતલબ અસંખ્ય અનુભવ છે અમને અહીંયા આગળ કે ક્યાં ક્યાં બધા ખોટા છે અને અમે સાચા છે એવું નથી કહેતા. ઘણી જગ્યાએ સાચી છે. અને મને પહેલી વાત એ જ ન સમજાતી કે આ દુનિયામાં કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ કરે ખરો? કોણ કરે? હાથ ઊંચો કરો, કરો તમે કરો. એટલે જોવરાવાનો વારો આવ્યો હોય, કોઈ કરતું નથી. કદાચ આપણી મદદ કરે ને તો પરમાત્મા સિવાય કોઈ નથી ભાઈ. અને કદાચ કોઈક સાધુ સંત, કોઈ સંન્યાસી ગુરુ મહારાજ હોય એ આપણને કંઈક માર્ગ બતાવે, બાકી આપણા કર્મમાં લખ્યું હોય એ કોઈ લઈ લેતું નથી. લે છે? હા કે ના તો બોલો બોલો. ગામમાં કોઈનો વારો ન આવવા દેતા ને આ બોલતા નથી બોલા. ત્યાં બધાની આલિયાની માલિયાની ટોપીઓ ફેરવી નાખો આમ ત્યાં. મુખ્ય ઉદ્દેશ્ય દાદાનો એ કે આજની આપણી યુવા પેઢી કે કોઈ પણ વયના ઉંમરના વ્યસન, વ્યસનમાં ચોક કરું, દારૂ તે અમુક મારા વિડીયો કે જો બાપુ તમાકુ ખાય, ખાઉં છું તો ખાઉં છું, એમાં ક્યાં ચોરી કરું છું ભાઈ? હોશિયારના દીકરા એ કરતા હોય કે આ દાદાના માધ્યમથી છેલ્લા આઠ નવ મહિનામાં સવા લાખથી વધુ યુવાનો એ દારૂ મુક્ત થઈ ગયા છે. અને હા, પહેલાં અમે જોતા હતા ને હજુ કંઈક જોશું, પણ હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આવ્યા છો, તમારે બધામાં ખિસ્સામાં જેટલા પૈસા હશે એ એમ લઈ લેવી તો તમારી પાસે કંઈ રહે ખરું? તો એમ અમે તે જે તપ કરીએ એ બધું તમને થોડું આલી દેવી, સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપી દે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, પાંચ પચીસ હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા કે એ તો છોકરા મોટા થશે ને એ રળશે ને એમની હાટું ભેગું કરશે? કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે હે અવાજ તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધાય.
એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કંઈ પહેલાં હતું કે લિમિટેડ માણસો આવતા હતા પચાસ સો, તો એને હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનું દસથી બાર હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે ભાઈ. સમજાય છે? કારણ કે જે આમાં હવારથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કંઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી ભાઈ. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નહોતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું, આવા મેં દાખલા જોયા છે. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો, પણ કરતો હરતો નારાયણ છે, ભોળાનાથથી મોટું કોઈ નથી ભાઈ. સમજી લો. બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો સાત મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા જેને, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોની જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એને કહું દાદાના આગળ પ્રશ્ન મૂકી દો, તો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એની શું ગેરંટી? કામ તો એ જ કરશે ને કહો. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારું પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને ઝાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગીને નહીં મેલે ભલા મારે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર શનિવાર રવિવાર ઠેલ્યું ભરવી ભરવી નીકળી જાવ જોવરાવા હાટું. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે ભાઈ. સમજાય હે? હા, મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં કુટુંબ હાટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જ ના મળ્યો ને મને કંઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા.
મને ઉતારી પાડ્યો નહીં બધા વચ્ચે, આવું બોલતા. એટલે ભાઈ તું હારો છું, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો, તો હું કામ જગતમાં ગાવું હોય? સમજાય હે? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કંઈક લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાસા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી અહીં આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે ભાઈ. છે કે નહીં? એટલે જો આય તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ સારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા? કે ભગવાને આપ્યું હોય ને તોય આપણે ભેગું કરી, મારા છોકરાને એટલો ભણાવી લઉં, ફલાણું આમ કરી લઉં, થોડુંક એક ઘર બનાવી આલું, પણ તું મરી જઈશ તો એમના ભાગમાં હશે એ થશે. અને કદાચ નહીં હોય તો તું ગમે એટલું ગાળિયા કરીને ભેગું કર્યું એવડાય તું પથારીમાં હોતો હોઈશું નાશ વાળ દઈશ. એટલે દીકરી દીકરાને ભણાવો, એવા ખોટા માણસની સોબતથી દૂર રહો. કહે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધા કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધે આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે. કે બાવળીયો રહ્યો એ કોઈ કેરી ના હાલે, એમ માણસે એ ટાઈપના જ છે કે જે જેની પેલી કહે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય હે? અને જાજુ તો કંઈ નથી નડતું, માણસ બીજાનું જોઈને દુઃખી થાય ને આ જ નડે છે, બીજું કંઈ નહીં ભાઈ. કાલથી ઊંધું ઊંધું વીચી નાખ્યું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કહું, બે વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોઈક ભુવા પાસે રોજ અઠવાડિયું બે રોજ તમારા ઘરે કંઈ થોડા પૈસાના દરોડા થાય થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવો જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કંઈ જ્ઞાન આપ્યું, જે કંઈ શક્તિ કામ કરતી હશે એ એ જાણે છે ને હું જાણું છું. હું કોઈને કંકોત્રી લખીને તો અહીં બોલાવતો નથી. અને જગતમાં કદાચ પાંચ ગાંડા હોય, પચીસ હોય, પાંચ લાખ ના હોય ભાઈ.
ફાયદા વગેરે આ જગા આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી, સમજાય ને? પણ જે થાકીને આવ્યો હોય અને આ ઠાકર સામે એનું ધ્યાન પડી ગયું અને નાભીની કગર લાગી જાય ને તો વહેલા પરોડીએ મારો ઠાકર ઘોડે પલાણ નાખે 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 છે. તો આ તો મને હોદે બાપુ ક્યાં છે, તમારા પગ ઝાલી લેવા. એટલે પણ તમારા મા બાપના ઝાલો ને ભાઈ, અને એ ઝાલતા ના આવડે ગામના ખ્યાત છો નહીં. આ મોટો ધર્મ છે, સમજાય? હે કેટલા સમજાણું? આગળ બેઠા એમને ના સમજાણું? વડે હું આળા કરો? એટલે કહેવાનો ઉદ્દેશ છે એ છે કે અહીં અઢારે વરણ મેં ક્યારેય કોઈ નાત જાત ન કર્યા અને મેં ક્યારેય પૂછ્યું નથી કે તું કઈ વરણનો છું, તારે અહીં ન જમવાનું. બધાને એક જ પંગત, કરોડપતિ હોય તો અહીંયા ખાય અને કશું ખીચામાં એક કાણીયો પૈસો ના હોય ને તો એનું જમવાનું અહીંયા જ હોય. ભાઈ કોઈને તેમ જોયું થાળીઓ અહીંથી જતી હતી? ઘણા એમ કે બાપુ તમે મને સમજી નહીં શકતા, આમ તેમ, તું મને ન સમજી શકતો હોય. અમારી આગળ રોદડા રોયે શું કરવું કહો? અને રોયે શું થશે? દુઃખ જતું રહેશે કે પરમાત્માએ જે આપ્યું છે ને એ આપણા આપણા ભાગનું લખીને આપ્યું છે. અને એ કદાચ એવું બનતું હોય, આજ આ મેં કદાચ સફેદ લુગડા પહેર્યા છે, હમણાં કોક કશાક છાંટા ઉડાડે મેલા થઈ જાય ને ઘરે જાય ને ધોવે, એને ધોકા મારે શું ફાડી નાખવા ધોતા હોય છે? ચમ કે એમાં રેલો મેલ નીકળી જાય. એમ કદાચ પરમાત્મા આપણને જો દુઃખ આપતો હોય તો એનો મતલબ એવું નથી કે નડતર જ હોય. આપણા કુટુંબ, આપણા કબીલા, આપણા મિત્ર, આપણા હગાવાલા આ બધા ધોકા મારતા હોય કે આપણને ખબર પડે કે કોણ ખરાબ ટાઈમમાં કેટલું ભગવાન આપણને સહાનુભૂતિ કરાવે છે કે એકવાર ફાંકો ના રહી જાય કે મારી વાંહે આ ઊભો છે. સમજાય?